નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાજેતરમાં સુરેન્દ્રનગરમાં પીઆઈના ભાઈના ઘરમાં જુગારધામ ઝડપાયું હતું, જેમાં એસએમસીએ જુગાર રમતા ત્રીસ લોકોની ધરપકડ કરી હતી. એસએમસીએ પાટડીના વેલનાથનગરમાં દરોડો પાડ્યો હતો, જ્યાં પાંચ મહિલા સહિત ત્રીસ લોકોને જુગાર રમતા ઝડપ્યા હતા. શહેરના રહેણાંક મકાનમાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડી જુગારધામ પકડતા સ્થાનિક પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ માર્ગ પર ઇકો કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના મોત થયા હોવાની માહિતી મળી હતી, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત એટલો ગંભીર હતો કે કારના પતરા કાપી મૃતદેહ અને ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા છે. જંબુસર પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલ જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્રમાં ડીએપી ખાતરની ખૂબ જ અછત સર્જાઈ, ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. ભાદર રોડ પર આવેલ ગિરિરાજ ફર્ટિલાઇઝર સુવિધા કેન્દ્ર ખાતર ડેપોમાં છેલ્લા ઘણા સમયથી ડીએપી ખાતરની ભારે અછતને લઈ અને રોજે રોજ ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે, પણ હજુ ઉપલેટામાં આજ દિન સુધી ડીએપી ખાતરનો જથ્થો ઉપલબ્ધ થયેલ નથી. સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગમાં ફરજ બજાવતા જુનિયર ક્લાર્ક જામનગર એસીબીના રંગે હાથ રૂપિયા દસ હજારની લાંચ લેતા ઝડપાયા. ફરિયાદી પાસે રેતીની લીજ બાબતે આરટીઆઈ અંતર્ગત માહિતી માંગી હતી, જે માહિતી અધૂરી હોય બાકીની રહેતી પૂરી માહિતી આપવા રૂપિયા દસ હજારની લાંચ માંગી હતી. ફરિયાદી લાંચ આપવા ન માંગતા એસીબી ટીમને જાણ કરતા જામનગર એસીબી ટીમે છટકું ગોઠવી લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા. બનાસકાંઠા જિલ્લાના પાવન તીર્થ સ્થળ ઓગળથળી મઠના મહંત પૂજ્ય જગદીશપુરી બાપુ દેવલોક પામ્યા છે. આજે વહેલી સવારે પૂજ્યશ્રીને હૃદય રોગનો હુમલો આવેલ, જે પ્રાણઘાતક નીવડ્યો હોવાના સમાચાર પ્રસરી જતા ઉત્તર ગુજરાતમાં શોકમગ્ન માહોલ છવાઈ જવા પામ્યો હતો. ઉદારદિલ ગાદીપતિ મહંત નાની ઉંમરમાં આકસ્મિક દેવલોક પામતા ભાવિકોમાં ઊંડા આઘાતની લાગણી છવાઈ છે. કૈલાસવાસી થયેલા પૂજ્ય મહંતના દિવ્ય આત્માને શ્રદ્ધા સુમન અર્પણ કરવા વિશાળ સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા.
સરકાર દ્વારા હાલ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ ડીસા એપીએમસી સ્થિત Deesa Fed Farmers Producer Company Limited ખાતે ખેડૂત પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદીનો શુભ મુહૂર્ત પ્રસંગે Deesa A P M C chairman Govabhai Desai, vice chairman Arjanbhai અને ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસ ડેરીના ડિરેક્ટર રામજીભાઈ દેસાઈ આદિએ હાજરી આપી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ અન્વયે રાજ્યના એકસો સાઠથી વધુ કેન્દ્રો પરથી આગામી નેવું દિવસ સુધી આ ખરીદી કરવામાં આવશે. અમદાવાદમાં વધતી ગુનાખોરી વચ્ચે સીપીની મોટી કાર્યવાહી. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના P I B D Jhilariya suspend. Ellis Bridge firing કરી હત્યાના મામલે ઢીલી કામગીરી બાબતે સસ્પેન્ડ. કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એ પટેલ સસ્પેન્ડ. અમદાવાદના ઇતિહાસમાં પહેલીવાર એક દિવસમાં બે પીઆઈ સસ્પેન્ડ. ગુનાખોરી કાબૂમાં ન રાખનાર બે પીઆઈને કરાયા સસ્પેન્ડ. દિલ્હી સરકારે સોમવારે કહ્યું કે શહેરમાં વધતા પ્રદૂષણના સ્તર વચ્ચે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટેના વર્ગો પણ ઓનલાઈન લેવાશે. દિવસની શરૂઆતમાં સુપ્રીમ કોર્ટે તમામ રાજ્યોને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ માટે તમામ શારીરિક વર્ગો બંધ કરવાનો તાત્કાલિક નિર્ણય લેવાનો નિર્દેશ આપ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આજે ગાંધીનગર દાંડી કુટીરના કાર્યક્રમમાં રહેશે હાજર. પોસ્ટ વિભાગના ટિકિટ પ્રદર્શનીમાં આપશે હાજરી. રક્ષા શક્તિ યુનિવર્સિટીના કાર્યક્રમમાં રહેશે હાજર. હિંમતનગરમાં સાબર ડેરીના કાર્યક્રમમાં હાજરી આપશે. સેલા તળાવમાં બ્યુટિફિકેશનના ખાતમુહૂર્તમાં રહેશે હાજર. દેશમાં એક પછી એક અચાનક મૃત્યુના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. હાર્ટ એટેકથી મોત થવાના સમાચાર સતત પ્રકાશિત થઈ રહ્યા છે, ત્યારે હવે ઉત્તર પ્રદેશના હાથરસમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં વરરાજાનું સાત ફેરા ફરે તે પહેલા જ અચાનક મોત થયું હતું. વરરાજાના મોતથી લગ્ન પ્રસંગમાં માતમમાં ફેરવાયો હતો. વરરાજાના મોત પહેલા ડાન્સ કરતો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ છે.